ઘણા સમયની રાહ જોઈ રહી હતી અને આજે એ સમય આવી ગયો છે અને હું એકદમ રેડી થઈ ગઈ છું. અમે જઈ રહ્યા છીએ એમ્બ્રાડો એક્સપોમાં, જે આજે છે. આજે એનો બીજો દિવસ છે અને છેલ્લો દિવસ છે. સૌથી પહેલાં તો અમે પેટ પૂજા કરી લીધી. પેટ પૂજા કરવા માટે અમે શું શું ખાધું ખબર છે? જોઈ લો. તો ખમણ છે, ઢોકળા છે અને હા, સમોસા તો છે જ તે. તો પેટ પૂજા કરી લીધી, પેટ પૂજા શાંત થઈ ગઈ એકદમ. અને પછી ફરીને અમે જે આ ક્યાં ગયા ખબર છે? પહેલાં તો રજિસ્ટર કાઉન્ટમાં જઈએ. આ રીતનો અમને સિક્કો મારે તો જ અંદર એન્ટર થવા દેતા હતા, નકર નહોતા થવા દેતા. બીજું કે અમે 9 વાગે પહોંચી ગયા તો 1 કલાક સુધી તો અમે બહાર જ આ રીતના આંટા માર્યા, રજિસ્ટર જઈ અને સિક્કો મારાવી લીધો અને પછી અમે સારા સારા ફોટા પાડ્યા, વિડીયો બનાવ્યા અને પછી અમારા જે પણ ફ્રેન્ડ છે તેને પણ મળ્યા. આ બધા મારા ઇન્સ્ટાગ્રામના મારા ફ્રેન્ડ છે જે મને ફોલો કરેલી છે. એન્ડ કેસ પછી અમે ફરીને પાછા ફોટા પાડવા માંડ્યા. ફોટા પાડવા જરૂરી છે, કારણ કે આવી જગ્યાએ ફોટા બહુ જ મસ્ત પડે છે. પછી 10 વાગી ગયા એટલે અંદર એન્ટર થવા દેતા હતા અને રજિસ્ટર કરેલું હશે એ લોકોને જ અંદર જવા દેતા હતા. ત્યારબાદ અમે સૌથી પહેલાં જ્વેલરી બધી જોઈ લીધી. અમે મોસ્ટ ઓફ શું કામ કર્યું તમને કહ્યું, અમે પહેલાં બધા સ્ટોલ ફરી લીધા. સ્ટોલ બધે ફરી અને પછી ક્યારે શો શરૂ થવાનો છે એ અમને જાણી લીધું. પછી અમે જે જે અમારે વસ્તુ ખરીદવાની હતી એ વસ્તુ ખરીદી લીધી. તમને એક વાત ખાસ કહી દઉં, જો તમે મારી કોણે પાર્લર ચલાવતા હો તો આવા કોઈ એક્સપો હોય, ઇવેન્ટ હોય, સેમિનાર હોય તો એમાં જરૂરી જવું છે, કારણ કે કોઈ નવી નવી જે નવી ટેકનિક આવી હોય એ જાણવા મળે અને પ્લસ ફ્રેન્ડ્સ બીજું એ જાણવા મળે કે અહીંયા છે ને ડિસ્કાઉન્ટ બહુ સારા હોય છે. જેમ કે તમે અત્યારે હાઇડ્રા વેક્સનો આ નમૂનો જોઈ રહ્યા છો, તો આ હાઇડ્રા સોલેબલ વેક્સ છે જે મને ઘણું બધું સસ્તું પડ્યું. હવે તમે મને કમેન્ટમાં પૂછજો તો હું જવાબ દઈશ કે કેટલું મને સસ્તું પડ્યું. બાકી મને હાઇડ્રા સોલેબલ વેક્સ ઘણું બધું સસ્તું પડ્યું. એની પછી અમે આઇકોનિકનું મશીન જોવા માટે ગયા, કારણ કે આઇકોનિકનું મશીન અમારે લેવાનું હતું, મારા સ્ટુડન્ટને લેવાનું હતું. તો પહેલાં ચેક કરી લીધું કે કેવું છે, શું છે. અહીંયા ડિસ્કાઉન્ટ સારા મળે છે એટલે અમે લઈ લીધું, કારણ કે મશીન ખૂબ જ સારું હતું. એટલે હું કારણ કે વધારે કહું છું, પરંતુ વસ્તુ સારી હોય તો પછી લેવામાં શું વાંધો છે. ત્યારબાદ અમે હાઇડ્રા મશીનમાં જોવા ગયા હતા, તો હાઇડ્રા મશીન તો ઘણા બધા સારા હતા, પરંતુ અમારી પાસે એટલા બધા પૈસા જ નહોતા કે અમે આ હાઇડ્રા મશીન લઈ શકીએ. પરંતુ એ લોકોએ સરસ મજાનો પરિચય કરાયો, કયું મશીન શું કામ કરે છે, હલકેથી ભારે સુધી બધા મશીનની વાતચીત કરી. હા, એમનો રિસ્પોન્સ સારો હતો, એ મને ગમ્યું, પણ અમારી પાસે પૈસા જ નહોતા. તો જ્યારે પૈસા આવશે ત્યારે ચોક્કસ ખરીદશું. એની પછી જે ખાસ વસ્તુ હું તમને દેખાડું એ બહુ ખાસ વસ્તુ છે, એ પણ હું દેખાડું. પણ એની પહેલાં મને મારા ક્યુટ ફ્રેન્ડ મળી ગયા જે મારા ખૂબ જ વખાણ કરતા હતા, એટલા વખાણ કે હા, બીજું કંઈ?
તમે તો. ના ના, સરસ સરસ.
કઈ ખામી?
ના, કઈ જ નહીં, બહુ સરસ હોય છે વિડીયો તમારા બધા જ.
Thank you so much. કે હું હડક પદુડી થઈ, જે હડક પદુડી એટલે જેટલા પણ મારા ફ્રેન્ડ્સ મળ્યા છે ને બધાએ મારા ખૂબ જ વખાણ કર્યા. અમે કોઈ પણ ફ્રેન્ડ્સ મળે એટલે વખાણ તો કરવાના જ છે. પછી ફરીને અમે હેરસ્ટાઈલ જ્વેલરી છે તે ખરીદવા માંડ્યા. આ ચોટલા માટેની જ્વેલરી છે જે જરૂરી હતી. તો પહેલાં અમે કમ્પેર કરતા હતા કઈ સારી લાગે, કઈ ન સારી લાગે. તો આ રીતનું અમે ચેકઆઉટ કરી લીધું, પછી જે અમને સારી લાગી તે લીધી. આની કિંમત તમારે જાણવી હોય તો મને કમેન્ટમાં જરૂર કહેજો. પછી આ જે વસ્તુ છે ને એ કંઈક અમને અલગ જોવા મળી. આમાં એ બેન કહેતા હતા કે આ રીતનો પાવડર આવે, પાણીમાં ભેળવી અને આ રીતે લગાડી દેવાનું, જેનાથી આ રીતનો શેપ રહે. તો જે લોકોને બહુ લાઇટ આઈબ્રો હોય ને તો એ આ પાવડર લગાડી શકે છે. 15 દિવસ સુધી આવો જ રહે છે. પછી આ ધંધુકાના વ્યક્તિ છે, જે ધંધુકા એમનું સ્ટોલ છે મિનિંગ કે, અને ઘણીવાર અમે આ રીતના ઇવેન્ટમાં મળતા જ હોઈએ છીએ. આમને તો તમે ઓળખતા જશો, આ માસ્ટર પંકજ છે જે હેર કટિંગના માસ્ટર છે. અને તમે સાચું નહીં માનો, મેં 1-1.5 કલાક સુધી આખો વિડીયો એમને બનાવી નાખ્યો, કારણ કે એમને હેરસ્ટાઈલ એટલી સરસ, સોરી, હેર કટિંગ એટલું સરસ શીખવાડ્યું હતું ને, તો તમારે કોઈને પણ જોઈન થવું હોય તો જરૂર થઈ જજો. બહુ સરસ એકદમ ઇઝી ટેકનિકથી શીખવાડ્યું હતું. પછી આ સોનાલી શાહ છે, જે એમને પણ મેકઅપ શીખવાડ્યો હતો, પણ મેકઅપ પણ બહુ મસ્ત હતો. પછી અમે ત્યાં જ બેના શો જોઈ અને નીકળી ગયા. અને ત્યારબાદ મારા ક્યુટ ક્યુટ ફોલોઅર્સને હું મળી, યાની કે મારા ફ્રેન્ડ્સને મળી. ઘરે આવી ગયા તો 5 વાગી ગયા હતા અને ઘરે પણ મારા કસ્ટમર રાહ જોઈને બેઠા હતા. મિનિમમ અડધી કલાકથી રાહ જોઈને બેઠા હતા. તો એમને હું thank you so much કહું છું, કારણ કે આટલી કલાક, અડધી કલાક સુધી તો રાહ મારી જોઈ. તો આટલો મારો વિલોગ જોવા બદલ ખૂબ ખૂબ તમારો આભાર. ગમ્યો.